તો શું કહેવાય મારા કલેજાઓ, આપણા vlog જોતા હોય એટલે મોજ જ હોય. તો આજે આપણે જવાનું છે ગામ દળિયા. દળિયા ગામમાં છે પ્રોગ્રામ, તો આપણે પ્રોગ્રામ જોવા જવાનું છે. બન્યા રહ્યો બ્લોગમાં, તમને પણ દેખાડી પ્રોગ્રામ.
જય મછો એ
વાહ, રમવાનું કીધું. ઓલા ઓલો ક્યાં? ઓલો ક્યાં? આ બાજુ વાળો હે? એ ક્યાં? એને રમતા આવડે ને આપણે બે જ હોશિયારી ના હોય ને ઓછું ઓછું આવડે. હાલે હાલ, આટો મારતા હોય કોકને માં જો તો ફોન. હાલ ને ભાઈ હવે.
તો શું કે મારા કલેજા, રમી રમીને તો હવે થાકી ગયા હી. હવે રખડવા આવ્યા હી. જો આ એક નમૂનો હે અને બીજો હંતાઈ હે, કેમ ગયો? જો આ રહ્યો, આ બીજો નમૂનો હે. તમને ખબર આપણે ટ્રેક્ટર લીધું, ખબર જોયું નથી? જોઈ લ્યો, ટ્રેક્ટર આપણા બાપનું નથી. તો મિત્રો જો આ ભાઈ હરમાય હે બહુ, બે ફૂઈના છોકરા હે, એક આ રહ્યો. હા કે તારું કામ નથી બ્લોગ બનાવવાનું, તો કહી દો ડોફાઓને આપણે કોણ જી. જો એક આ હે અને એક આ રહ્યો.
જય તારું કામ એ બ્લોગ બનાવું.
અને દેખતા બરાબર, જો આ બધા ટ્રેક્ટર મારા બાપ ના હે.
મારવા.
જો મારા બાપ ના નથી એમ કહું.
बस हवा निकल गई।
મિત્રો આપણે ક્યાંય ઉપાય તમને ખબર છે? નથી ખબર? જો આ પેટ્રોલ પંપ આપણા બાપનું છે, આ નથી હવે.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
હા હા, સમજતા નહીં કે પેટ્રોલ ભરાવા આવતા નહીં મફતમાં.
મામા આવ્યા, મામા મામા આવ્યા,
હા, આપણા મામા
अरे कहना क्या चाहते हो?
આવતા નહીં મફતમાં.
મામા આવ્યા.
હા, આપણા મામા પણ આપણી ગેંગમાં આવી ગયા. જો
खत्म।
Bye bye, tata, good bye, ગયા.
તો મિત્રો અહીંયા પ્રોગ્રામ તો બહુ આગલા છે, તમારે જોવો છે તો જીક દેખાડ દો. હાલો જોઈ લ્યો. ગયો. બોરી પબ્લિક હે, બોરી પબ્લિક, મોજ જ છે. આને અટાણે મસ્તી ઉકલી. હા, મસ્તી ઉકલે જા બે નમૂના.
मायला बाबू भाई ऐसे डायरेक्ट बाबू तेरा तो गेम बजाना पड़ेगा।
હરમાઈ છે, હરમાઈ છે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ હવે પ્રોગ્રામ જોઈને. અમારી મજબૂરી છે, બે ભાઈઓને શું છે પેપર એ ટાણે કથા કરી છે.
अब आए ना लाइन पे।
ને પ્રોગ્રામ વાળા કથના શનિવારે પ્રોગ્રામ ના રાખે, સોમવારે જ રાખે, એટલે રવિવારે જ રાખે. એટલે સોમવારે બધાને ભણવા જવાનું હોય ને એટલે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
શનિવારે હોત ને તો અમે રોકાઈ જાય.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો મળીએ આપણે બીજા ફાઇનલ વ્લોગમાં, બરાબર છે? ફાઇનલ નહીં એટલે બીજા વ્લોગમાં.
તો ફાઇનલી મિત્રો આપણી ગાડી નીકળી ગઈ છે ઘર તરફ, તો આપણે જઈશું ઘરે. તો જુઓ અમારા જામનગરનો બંગલો, રંગીન બંગલો છે. જો તમે જામનગરના હોય તો કહી દો આ બંગલો ક્યાં આવેલો છે. તો મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.
अच्छा, हमको सिखा रिया है।